હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? મસ્ત હશે, સ્વસ્થ હશે ને અમે બી મસ્ત હશે. તો આજે રવિવાર છે તો અમે ફરવા આવ્યા છે. અહીંયા વડા તલાવ આવી ગયા છે. વડા તલાવ જો તમને બતાવું, આજુબાજુ એટલો મોટો વિસ્તાર છે. આજુબાજુ જો કેટલું તળાવ, આ પાણી તો અહીંયા બારે માસ રહે છે. પાણી કારે મતલબ છેલ્લે તક થોડુંક તો રહે જ છે, લાસ્ટ તક. બહુ જ અહીંયા એટલું મસ્ત અને પબ્લિક એટલું થાય છે અહીંયા. ને આજુબાજુ એટલું આજુબાજુ પહાડો ને મસ્ત લીલી લીલી લીલોતરી છે. અત્યારે તો બહુ જ મસ્ત છે. અને શું કે આ પહાડોની આજુબાજુ પાવાગઢ આવ્યું છે. અને અહીંયા ગુજરાતી પિક્ચરોના શૂટિંગ એવું તો થતું જ રહે છે અહીંયા. વિક્રમ ઠાકોર, મમતા સોનીના અહીંયા ખાસા બધા પિક્ચરોનું શૂટિંગ થયું હતું. પેલું કયું એક પિક્ચરમાં એક સોંગ નહીં આવે, વિક્રમ ઠાકોર બસમાં બેસીને જાય છે અને તે આ રોડ છે, આ મેન રોડ છે એ. અને આ બાજુ પેલો ડુંગર પહાડ ડુંગર દેખાય છે ને ત્યાં આગળ પાવાગઢ આવેલું છે. અહીંયા બહુ જ મસ્ત છે. જો હા, અત્યારે હવે સાંજ સાડા સો વાગી ગયો છે. જો બધા વીડિયો બ્લોગ બનાવવાવાળા બ્લોગર બી બહુ જ છે અહીંયા, બધા બનાવે છે. અને શું કે બહારથી બી અહીંયા પબ્લિક બહુ આવે છે. કેટલું મસ્ત શાંત, સાંજે તો એટલું મસ્ત શાંત વાતાવરણ ને જો અમે આવી ગયા હતા. હવે અહીંયા સાડા સો વાગી ગયા છે તો ગેટ બંધ કરવાનો છે.
ચલો હવે અમે પડીશ નહીં આ બાજુ
તો પેલા સિક્યુરિટી કાકા છે એ કહે છે કે હવે બધા નીકળો બહાર, હવે બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. બાકી થોડા જલ્દી આવતા તો તો મસ્ત બનાવી લેતા, પણ અમે હવે આવ્યા થો આવ્યા છે તમે કીધું ચાલ એક તો અમે હો જોઈ લઈએ ને તમને હો બતાવીએ.
અલા ગાડીઓ આવે બધું ધીમે ધીમે પપ્પા પાસે.
અમે તો આવતા રહીએ છીએ પણ તમને હો બતાવી દઈએ.
બંધ કરવાનો અહીંયા હવે.
તો અમે અહીંયા આગળ આવ્યા છે. જો આ કાકા બંધ કરવા સારું રાહજી કે છે ભાઈ. અને આ મેન રોડ છે. જો અમે આવી ગયા હતા. પેલું વિક્રમ ઠાકોરનું પિક્ચરની બસવાળું ઉતાર્યું હતું એ આ રોડ પર બનાવ્યું હતું, આ મેન રોડ પર. હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, ટાઈમ થઈ ગયો છે એટલે ચલો હવે અમે જઈએ છીએ ઘરે.
ચલો હવે અમે નીકળી ગયા ઘરે જવા.